નમસ્કાર ખેડૂત મિત્રો, અ, આજે આપણે એક ગામની અંદર અ, ધાણાના પાકની અંદર એક પ્રગતિશીલ ખેડૂતે આપણે netsurf કંપનીની બાયોફિટ રેન્જની પ્રોડક્ટ છે તો એનો ઉપયોગ કરેલો છે. તો આજે આપણે એની વિઝિટે આવ્યા છે, તો અ, ખેડૂતને જ પૂછીએ. અ, તમારું શું નામ ભાઈ?
બીજલભાઈ રૂડાભાઈ કામડિયા,
અ, બીજલભાઈ, તમારું ગામ અને તાલુકો કયો લાગુ પડે
ગામ બોડાસ, તાલુકો વેરાવળ, જિલ્લો ગીર સોમનાથ.
અને તમારા મોબાઈલ નંબર?
નવ્વાણું એક પાંત્રીસ ચૌદ બે છત્રીસ.
બરાબર છે. અ, બીજલભાઈ, જે આપણે આ ધાણાનો પાક જોઈ રહ્યા છે, અ, આ ધાણાના પાકની અંદર તમે આપણે netsurf કંપનીની કઈ કઈ પ્રોડક્ટનો ઉપયોગ કરેલો છે?
સ્ટીમરીસ ને બાયો નવ્વાણુંના બે ત્રણ છંટકાવ કર્યા.
બરાબર, મતલબ આ જે અત્યારે તમે સ્ટીમરીચ જોવો છો, અ, આ જે સ્ટીમરીચ છે અને બાયો નવ્વાણું છે, તો એના તમે કેટલા છંટકાવ કર્યા છે?
ત્રણ છંટકાવ.
ત્રણ છંટકાવ કર્યા છે.
હમ
એની સાથે અ, વાત કરીએ તો તમે બીજું શું પી- અ, આપેલું છે?
માં સેટ ને એનપીકે.
અ, અત્યારે આપણે અહીંયા સેટ જોઈએ છે, અહીંયા જે એનપીકે છે તો એનપીકેનો ઉપયોગ કર્યો છે.
અને એની સાથે તમે
હવે આ સ્ટીમરીચ બાયો નવ્વાણું તમે છંટકાવ કેટલા કર્યા છે?
ત્રણ છંટકાવ.
ત્રણ છંટકાવ કર્યા છે. અને એનપીકે સેટનું પિયત એક વખત પિયતમાં આપ્યું છે.
એક વાર.
હવે આ- આનો ઉપયોગ કરવાથી તમને તમારા પાકની અંદર ફાયદો શું જોવા મળે છે?
ફાયદો તો ઘણો બધી છે,
શું ફાયદો જોવા મળે છે?
કારણ કે અટાણે આ બધીમાં બેહી
મતલબ અ, તમારું કહેવાનું એવું છે કે હાલની પરિસ્થિતિ પ્રમાણે અ, ધાણા છે એનો વિકાસ નથી થયો.
હમ
બરાબર છે. અ, એની સાથે આપણે અહીંયા જોઈ શકીએ તો તમે ધાણાની જે હાઇટ છે અ, એ હાઇટ પણ તમે જોઈ શકો છો. બરાબર. અ, અને એની સાથે તમને ફ્લાવરિંગમાં અને અ, બંધારણમાં કાંઈ ફાયદો દેખાય છે?
દાણા છે.
અ, અત્યારે આપણે અહીંયા જોઈ શકીએ છીએ, અ, આ જે ધાણાનું જે બંધારણ લાગ્યું છે તો તમે જોઈ શકો છો. જનરલી અત્યારના અ, અત્યારની પરિસ્થિતિ પ્રમાણે ધાણાની અંદર અ, ચાર ચાર પાંચ પાંચ દાણા લાગ્યા છે. એવા સમયગાળાની અંદર આપણે બાયોફિટના ઉપયોગથી તમે જોઈ શકો સરેરાશ આઠ નવ દાણાનું બંધારણ છે અ, એ લાગ્યું છે.
હા,
તો તમને શું લાગે, આનું ઉત્પાદન છે એ કેટલા સુધી જશે?
આનું ઉત્પાદન તો વધી જાય હો,
વધી જશે. જનરલી મતલબ અત્યારે જે તમારા વિસ્તારની અંદર ઉત્પાદન મળે છે એના કરતાં વધારે મળશે.
વધારે મળશે. આ
બરાબર છે. તો તમે આ જે પ્રોડક્ટ વાપરી છે એ વાપરીને તમે ખુશ છો?
ખુશ.
અ, બીજા ખેડૂતોને તમે શું કહેવા માંગો છો આ પ્રોડક્ટ વિશે?
કે આ netsurf કંપની પ્રોડક્ટ વાપરો,
હમ હમ. અ, આનાથી ખર્ચો વધે કે ઘટે?
ઘટે.
અ, તમે જે માહિતી આપી છે તો એ માહિતી આપવા બદલ ધન્યવાદ.